વિરમગામમાં એક શાળાના શિક્ષકને લાકડીના ઘા ફટકારી હત્યા કરનારા ચકચારી મામલામાં આ ત્રણ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે અને જે મૃતક છે તેની દીકરીનું શક પણ થયું હતું આરોપીના દીકરાના સાથે. મૃતક અને તેમના જે વેવાણ હતા તે બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે અને પ્રેમ સંબંધનો અંતે કરુણ અંજામ આવે છે. વિગતવાર પૂરેપૂરા ઘટનાક્રમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિરમગામમાં બહુ ચકચારી પ્રાથમિક શાળાના શિક્ષકની હત્યાના ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે અને હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ હતી. ઘટનાની વિગતવાર વાત કરીએ તો આજ શહેરમાં કેબી શાહ પ્રાથમિક શાળા આવી છે અને તેમાં મૃતક નરેશ ચાવડા શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેમની પુત્રીના તેમના સમાજના જે અત્યારે આરોપી છે કલાભાઈ ગોહિલ, તેમના પુત્ર સાથે શક પણ થયું હતું. બે વર્ષ આ શક પણ ચાલ્યું હતું અને તેના વચ્ચે આ મૃતક તેમના અને તેમની વેવાણ હર્ષાબેન ગોહિલના સાથે પ્રેમ સંબંધ કેળવાય છે. આ પ્રેમ સંબંધ દિવસે ને દિવસે વધે છે અને ત્યાં સુધી પરિસ્થિતિ આવીને ઉદ્ભવી જાય છે. આ પ્રાથમિક શાળાના શિક્ષક નરેશ ચાવડા અને તેમના વેવાણ હર્ષાબેન ગોહિલ તે પોતે વિરમગામમાં એક મકાન ભાડે રાખે છે અને આઠ મહિના ત્યાં રહે છે. આરોપી કલાભાઈ ગોહિલ છે તેમને લાગી આવે છે અને વારંવાર આ મૃતકને સમજાવવા છતાં તેમની વાત તે સમજવા તૈયાર નહોતા. તે બંને વચ્ચે પ્રેમ એવો થઈ ગયો હતો. અંતે આ આરોપી જે મૃતકના જ વેવાઈ હતા તે એક નિર્ણય લે છે કે તેમને જીવવું નથી અને આ શિક્ષક છે તેની હત્યા કરી નાખવી છે. આ શિક્ષક છે તે આ કેબી શાહ નામની પ્રાથમિક શાળાની સ્કૂલ હતી, તેમાં વહેલી સવારે ફરજ પર જઈ રહ્યા હતા તે પહેલાં જ આરોપીઓ તેમને ઝડપે છે, લાકડીના ઘા ફટકારે છે અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પણ થાય છે. આ હત્યાનો ભેદ વિરમગામની શહેર પોલીસે ઉકેલી નાખ્યો છે અને ડીવાયએસપી તપન ડોડિયાએ આ હત્યાની ઘટનાને લઈને વાત કરી છે.
મરણ જનાર એટલે કે નરેશભાઈ જયશંકરભાઈ ચાવડા છે. તેઓ આરોપી એટલે કે કલાભાઈ હીરાભાઈ ગોહિલ તેમના પત્ની સાથે છેલ્લા આઠેક મહિનાથી મૈત્રી કરારમાં હતા, જે બાબતે અંગત અદાવત રાખી અને તેમની હત્યા કરવામાં આવી છે.
સર, અન્ય બે આરોપીઓ આ મુખ્ય આરોપીને કઈ રીતે મળ્યા? શું સંબંધીઓ છે કે શું?
અન્ય બે આરોપી જેમ કે અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ છે, તે કલાભાઈ હીરાભાઈ ગોહિલના કઝિનભાઈ છે, એટલે કે પિતરાઈ ભાઈ છે અને ધંધામાં એમના પેટ્રોલ પંપમાં ભાગીદાર પણ છે. અને જેસંગ ઉર્ફે ગોકા કટારિયા છે, તે તેમના પેટ્રોલ પંપના ડીઝલના ફેરા કરવા માટે ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે અને ઘણા ત્રણ ચાર વર્ષથી જો જોડે કામ કરે છે, એટલે તેમના મિત્ર તરીકે પણ છે. તો બનાવના આગળના દિવસે ત્રણેય લોકોએ કાવતરું ઘડી અને આ બનાવને અંજામ આપ્યો હતો.
સર, આ કેટલા સમયથી લિવિંગમાં રહે છે ને શું, કઈ રીતે પરિચય થયો તો શું હતું?
બંને વચ્ચે મરણ જનાર એટલે કે નરેશભાઈ જયસિંહભાઈ ચાવડા અને કલાભાઈ હીરાભાઈ ગોહિલ બંને વચ્ચે વેવાઈનો સંબંધ છે. એટલે કે નરેશભાઈના પુત્ર અને કલાભાઈની પુત્રી બંને વચ્ચે આશરે દોઢેક વર્ષ પહેલા સગાઈ થઈ હતી અને તેના આધારે બંને પરિચયમાં આવ્યા હતા. અને નરેશભાઈ અને જેમના જોડે મૈત્રી કરારમાં રહે છે તે અલકાબેન હર્ષાબેન છે, તે લગભગ આશરે આઠેક મહિનાથી વિરમગામ ખાતે મૈત્રી કરારમાં જોડાઈ રહે છે.
આ હત્યાના આરોપીઓ છે તે ઘટનાને અંજામ આપ્યા બાદ કચ્છ ભાગી ગયા હતા અને તેની માહિતી મળી હતી વિરમગામના પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ દવેને. તેમની ટીમ કામે લાગે છે. અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓનું લોકેશન ટ્રેક કરે છે અને ત્રણે ત્રણને ઝડપી લે છે. આરોપીઓના નામની વાત કરીએ તો કલા ગોહિલ, અજીત ગોહિલ અને ગોકાભાઈ કટારિયા ત્રણે ત્રણ આરોપીઓ છે તેમને પોલીસે દબોચી લીધા છે. આમ એક પ્રાથમિક શાળાના શિક્ષક તેમની જ વેવાણના સાથે પ્રેમ સંબંધ કેળવે છે અને અંતે તેમને મોત મળે છે. આ બંનેના પુત્ર અને પુત્રી વચ્ચે પણ જે સામાજિક સગપણ થયું હતું તે પણ થોડાક મહિના પહેલાં તૂટી ગયું હતું. આ પ્રકારની crime story માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.